તો નમસ્કાર સીતા બધાને, જય શ્રી કૃષ્ણ. અને આપણે એક આજે દરરોજ વિડીયોમાં કહીએ છીએ કે કોઈ કંઈ અલગ કર્યું, કંઈ કંઈક અલગ દવા વાપરી, એનો આપણે વિડીયો બનાવવાની કોશિશ કરીશ. તો આજે આપણે ખેતરમાં હું આવ્યો છું, એને આ મેટાબોલિસ ગોલ્ડ પાવડર આવે છે, ફુલેવરના પાકમાં ઉપયોગ કર્યો છે. ઘણા મતલબમાં આપણે ભાવનગર જઈએ તો બે ત્રણ ગામ બોલશું, કરેડા છે, સારવદર છે કે પછી ભાવનગર પાસે સોળવદર, એ ઘણા લોકો વિડીયો જોશે તો ઘણા લોકો ફુલેવર કોબી કે મરચી બનાવતા છે. તો આ કોઈ પણ પાકમાં હાલે છે આ પાવડર. આ પાવડર શું કામ કરે હું તમને અત્યારે થોડુંક કહી દઉં છું. એ છતાં આ પાવડર વાપર્યા પછી ખેડૂતને પહેલા શું પ્રશ્ન હતો, એનાથી શું ફાયદો એ પણ આપણને કહે. તો આ આનાથી છોડનો વિકાસ થાય છે. પીળાશ પડતો હોય છોડવો તો મતલબ એ લાઇટમાં આવી જાય છે, છોડનો વિકાસ થાય છે. અને વરસાદની હિસાબે અત્યારે ઘણાને પ્રશ્ન હશે છોડનો મતલબ હાઇટ નહીં વધતી હોય તો આ પાવડર તમે વાપરશો તેની હાઇટમાં પણ વધારો થશે અને પ્લસ છોડની ગ્રીનરી પણ સારી આવશે. આ પાવડર તમે ફુલેવર કોબી કરી હોય તો શરૂઆતમાં એક વખત એન્ડમાં આપો તો ફુલેવર લાઇટ મતલબમાં દડો હોય આવે ત્યારે વાપરો, દડાની લાઇટ સારી આવે છે અને દડો થોડોક વજનમાં પણ થાય છે. તો આ અવશ્ય એક વખત બધાએ ઉપયોગ કરજો. અને આપણે યુટ્યુબ ચેનલનું નામ આપી દો. આપણી બે યુટ્યુબ ચેનલ છે, જય કિસાન ઓફિશિયલી, જય કિસાન એન નવ્વાણું. જય કિસાન એન નવ્વાણું પર આપણો રેગ્યુલર દસથી અગિયારની વચ્ચે શાકભાજીનો વિડીયો આવે છે તળાજાનો. મતલબ આજે બટેટા ભાવે ગયા કે ગમે આપણે કંઈક ઉદાહરણ દઈએ દૂધિયા ભાવે ગઈ, તો એમાં તમારા બજાર બધાને બજાર ભાવ જોવા હોય તો જય કિસાન એન નવ્વાણું ને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આગળ આપણે મળીના ખેડૂતોને આ મતલબ આ ભાઈ છે એને એના ખેતરમાં વાપર્યું છે, આ ફુલેવર છે આ ભાઈનો છે, આ જોઈ લો. અને બાજુમાં બે ખેડૂતો જોવા પણ આવે છે, એને પણ સારું લાગ્યું છે કે આ વસ્તુ વાપરે છે. તો હવે એક આપણે લાલજીભાઈ તમારું સીતારામ ને તમારો પરિચય આપો. લાલજીભાઈ તમારું નામ બોલો, તમારું નામ બોલો એક ને ગામ.
મારું નામ લાલજીભાઈ ચુડાસમા, સારવદર, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર.
હા હા, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર. તો હવે તમે આ પાવડર વાપરો પેલા કોઈ ખેડૂતોને પૂછેલું કે આ આ તમે આ જીતુભાઈને પૂછેલું?
હા, જીતુભાઈને પૂછેલું મેં.
હા, આ જીતુભાઈ છે એને પણ આની પેલા ઉનાળામાં એને ફુલેવર ત્યારે વાપરેલો, તો એને એને આપણે પૂછ્યું કે એને કેવો ફાયદો છે, આગળ પૂછ્યું. તો હવે પેલા મતલબમાં તમારા ફુલેવર શું પ્રશ્ન હતો?
પેલા આમ પીળો પડતો, બરાબર.
પીળો પડતો, મતલબ આ ચોમાસામાં તમે દર વર્ષે કરતો હોય, પીળો તો પડતો જ હશે, એ તો તમારો જનરલ પ્રશ્ન છે.
હા, થોડોક આમ પીળા ઉપર હતું અને આનો છંટકાવ કર્યો પછી આમ છોડ આમ લીલો થઈ ગયો છે.
હા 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 હા, જોઈ શકો છો તમે એકદમ છોડ લીલો થઈ ગયો છે. આમ તમને કેટલા દિવસે ફરક બતાય એમ?
ચાર પાંચ દિવસે ફરક બતાય.
અને સાસો ફરક અઠવાડિયામાં.
હા,
જો આ ખેડૂત તમને કહી દઉં છું, અમુક લોકો હશે એ તમને ચોવીસ કલાકમાં એટલું રિઝલ્ટ આવે એવું આવે નહીં. આ ખેડૂત તમને આપણે એટલે જ પૂછ્યું છે કે તમને પાકી માહિતી મળવા માટે. કોઈ પણ દવા છાંટો ને ત્રણથી ચાર દિવસ પછી રિઝલ્ટમાં ખબર પડે. ત્રણથી ચાર દિવસમાં આપણને ખબર પડે કે આમાં રિઝલ્ટ આવ્યું છે. આપણે એમને કહેતા કે ચોવીસ કલાકમાં રિઝલ્ટ આવે, એટલે આ શબ્દનો ઉપયોગ મેં એટલો કર્યો છે કે ઘણા લોકો આવી રીતે વિડીયો બનાવે છે એટલે. તો મતલબ આ પાવડર તમે તો અત્યારે ફૂલ બન્યો બનાવેલો છે, કોબી મને બધા વાપરે તો કેવું રિઝલ્ટ આવશે બધા કોઈ પણ પાક?
હા, તો સારું રિઝલ્ટ આવે.
હા હા, પછી આવનારા સમયમાં તમારા ગામમાં ડુંગળીનું પણ વાવેતર થશે તો એમાં વપરાય કે તમારું શું કેવું છે?
ગમે કોઈ પણ હા હા, વપરાય,
આના અનુમાન પ્રમાણે કહે છે આપણે.
અનુમાન પ્રમાણે વપરાય.
હા હા, અને તમારા ગામમાં ફુલેવરનું તો અત્યારે બહુ ઝાઝું વાવેતર છે. ભાવનગરમાં લગભગ તમારા ગામનો પહેલો નંબર આવે છે આમ તો.
હા,
અત્યારે ચોમાસામાં કરવામાં. તો મતલબમાં સારવદર ગામના કોઈ પણ ખેડૂત જોતા હોય તો એક વખત આ પાવડરનો જરૂરથી ઉપયોગ કરજો. કોઈને અત્યારે છોડનો વિકાસ ન થતો હોય, પીળો પડતો હોય તો વાપરી શકાય છે. પછી ઘણા લોકોએ મરચી પણ બનાવી છે, ટમેટી પણ બનાવી છે, તો એમાં પણ ઉપયોગ કરશે. મને જે પાકના નામ આવડ્યા છે એટલે હું બોલું છું. એટલે ઘણા પાસે એવો પ્રશ્ન છે કે રાજુભાઈ તો આ પાકનું નામ બોલ્યા નથી, એવું નથી. આ કોઈ પણ પાકમાં હાલે છે ને તમને મારો મોબાઈલ નંબર પણ નીચે મળી જશે યુટ્યુબમાં, તો એમાં તમે ફોન કરીને મને પૂછી શકો છો. હવે આપણે શું નામ છે આપણું?
મુકેશભાઈ.
મુકેશભાઈ. તો આ તમે જોવા આવ્યો, તમને આનું રિઝલ્ટ કેવું લાગે મેટાબોલિસ ગોલ્ડનું?
નહીં, રિઝલ્ટ સારું છે.
તો આ બધા ખેડૂતોને વાપરે જેવી વસ્તુ છે.
હા, વાપરાય.
એક વખત તો હું તો બધાને કહું છું, એક વાર વાપરશો તો તમને ખબર પડશે. હું તો જીતુભાઈ, આપણે આ જીતુભાઈ આપણી બે પ્રોડક્ટ આ ફાર્મેશનની આવે છે, વાપરે છે. પેલા એક ડીપકે પ્લસ આવે છે, એના પણ વિડીયો તમે ઘણા પહેલા જોયા છે. તો આનો આનો તો તમે મતલબ બે વખત વાપરી જો અત્યારે અત્યારના મોલમાં, તો આનો શું ફાયદો છે આમ વાપરવાથી તમારે?
હા, બે. હા, અત્યારના માલ. છોડ છોડનો વિકાસ થાય, પછી છોડ લીલો દેખાય એકદમ, પછી સારો થાય, પાંદડે બધી રીતે ગોટામાં સારું થાય.
હમ
અને જ્યારે આપણે ગોટો આવે ત્યારે એક વખત નાખો એટલે ગોટાનો વજન પણ આવે છે, લાઇટમાં આવે.
અને લાઇટમાં આવે, મતલબ માર્કેટમાં તમે લીધા લાઇટમાં હોય તો પાંચ રૂપિયા વધારે આવવાના.
હા, વધારે આવે.
રેડી વાત છે ને? તમારું નામ શું છે?
મારું નામ બાબુભાઈ ચુડાસમા.
બાબુભાઈ ચુડાસમા. તો તમારે શું કેવું છે, જોવા આવ્યા છે તો?
ને રિઝલ્ટ સારું છે, દવા
તો આ બધા ખેડૂતને એક વાર જરૂરથી વાપરવું જરૂર છે.
વાપરવું જરૂરી છે,
તો હવે આને લગતા તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો મારો મોબાઈલ નંબર તમે નીચે મળી શકતા અત્યારે બોલી જાઉં છું, સત્તાણું પચીસ પિસ્તાલીસ ઓગણપચાસ ઓગણપચાસ. આ નંબરથી મને તમે કોઈ પણ જિલ્લામાં કોન્ટેક્ટ કરી શકો છો. મને જે વસ્તુની ખબર છે તો તમને ફોનમાં તરત જવાબ આપીશ, તમારે ફોન કરવાની પણ છૂટી ખેડૂત મિત્રો. તો આ વસ્તુ છે તમે એકવાર જરૂરથી વાપરજો ને અહીં થોડુંક આપણે નિરીક્ષણ પણ કરી લઈ. જોઈ શકો છો પહેલા એટલી બધી છોડની હાઈટ નહોતી. આપણે લાલજીભાઈ જોઈ શકો છો અહીં કેટલી મતલબમાં લાઇટમાં છે અને વિકાસ છે. પછી અહીંયા તમે જોશો તો આ દડો પણ આવી ગયો છે અહીંયા, જોઈ શકો છો અહીંયા આવી લાઇટ આવે છે ચોમાસામાં. લાલજીભાઈ પહેલા આપણે ગત વર્ષે બને.
ના ના, હા, સાઈડા પછી લાઈટ સારી છે એની.
હા હા જોઈ શકો છો. તો તમને અમે પરફેક્ટ બધી રીતે બતાવ્યું છે. તો એક વખત ભરાવદાર થાય, ફાટે નહીં.
અને આમ ગોટો આમ ભરાવદાર રે, આમ ખીચડો થાય, ફાટે નહીં જરા.
હા હા અને વજનમાં સારો હોય છે, આમ દબાવતો દબાતો નથી. તો એક વખત મારું કેવું છે, આ પાવડરનો એક વાર જરૂરથી ઉપયોગ કરજો. વધુ માહિતી માટે મારો મોબાઈલ નંબર પણ આગળ આપ્યો છે. તો અહીંયા વિડીયો આપણે પૂર્ણ કરીશું. આ બધા ખેડૂતનો આપણે આભાર માનીએ છીએ, પણ એને કંઈક વસ્તુ હજી વિડીયો પૂર્ણ એક વાત આપણી મેન રહી ગઈ છે, કહી દઉં છું. હવે આપણે આપણે સારે ખેડૂતને એક સવાલ કરવો છે કે અત્યારે આમાં તો લગભગ કોઈ પચાસ વર્ષથી ઉપર નથી, પણ વધારે બહુ આપણે કેવું નથી. હવે મારે તમને એમ કેવું છે કે વૃક્ષ વાવવા અત્યારે બધા ખેડૂતોને અમુક મતલબમાં લાકડાની લાલચમાં કાપી નાખે છે, તો એની વિશે તમારે શું કેવું છે?
વૃક્ષ વાવવા જરૂરી છે અને
જરૂરી છે.
જરૂરી છે
અને એ કરશું તો જ ગરમી ઘટશે, નકર ગરમી તો પ્રમાણ વધશે.
ગરમીની ઘટે ને પ્લસ આ આપણે ચોમાસું અત્યારે અનિયમિત થઈ ગયું છે, તો એનું કારણ શું છે, તમને શું લાગે?
ચોમાસા. બસ એ વૃક્ષ કાપ્યો એને એને
એના કારણે ચોમાસાના
ઓછા થાય એના કારણ છે વૃક્ષ આપણે ઓછા થઈ ગયા છે, કાપી નાખીએ છીએ
કારણે.
હા હા.
એટલે વરસાદ ઓછો થઈ ગયો છે, એટલે વૃક્ષ વાવવા જરૂરી છે.
તો આપણે દવાની માહિતી સાથે મતલબ આપણું વાતાવરણ કઈ રીતે સુધરે, આપણું પર્યાવરણ કઈ રીતે બસે એ પણ માહિતી આપી છે. એટલે ઘણા ખેડૂત મિત્રોને એવું હોય કે રાજુભાઈ દવાની માહિતી, દવાની માહિતીની આપણું પર્યાવરણ કઈ રીતે સુધરે એ પણ આપણે જોવાનું છે. તો વૃક્ષને લગતો આપણે રોજ એકાત્રા વીડિયો આવે છે, બધા જોવાનું ભૂલતા નહીં. તો આ બધા ખેડૂતોને કહે છે વૃક્ષ વાવવો જરૂરી છે, કોઈ પણ વૃક્ષ વાવો, ઉમરો તો બહુ જરૂરી વાવવો છે. ઉમરાને લીધે મતલબમાં પક્ષીઓની સંખ્યા વધશે, આપણે જે પક્ષીઓની જરૂર છે એ એ પક્ષીઓ છે તો આમાં ઈળ આવે, ઈળના ફૂદા ખાઈ જાય તો ઈળની દવા જ ન છાંટવી પડે. આ ટૂંકમાં કીધું છે, આને લગતા આપણે લોંગ વીડિયો ઘણા બનાવેલા છે, પણ એ જોવાનું ભૂલતા નહીં. તો મળશું એક નવા વીડિયો સાથે, બધાનો આભાર.